ઓય, આ બાજુ રેજો લે. ભાઈ, એક કામ કર.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
જય આદિવાસી. બહુ ઢીલા ઢીલા બોલો છો યાર તમે તો. જોહાર, જય આદિવાસી. ધન્યવાદ. ઝાલા વસૈયાના આ પવિત્ર ભૂમિ પર, આ ક્રાંતિકારી ભૂમિ પર, રાજપરા ગામે, રાજપુર ગામે બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડમાં આયોજિત આ ક્રિકેટની ટુર્નામેન્ટમાં અહીં યુવા ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે અમને આમંત્રિત કર્યા ત્યારે અમારી સાથે આજના મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયાજી, દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયાજી, દાહોદ જિલ્લા મહિલા મોરચાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા શ્રુતિબેનજી, સાથે જ 2022માં ઝાલોદ વિધાનસભામાંથી જેમણે ઉમેદવારી કરી એવા અનિલભાઈ ગરાસિયાજી, સાથે બીજા અલ્કેશભાઈ કિશોરીજી, સાથે તાલુકા પંચાયતના સભ્ય એવા દક્ષાબેન, સુરેખાબેન, સ્મૃતિબેન, સાથે જેમણે આજની ટુર્નામેન્ટનું સંચાલન કરવાની જવાબદારી લીધી છે અને આયોજન કરતા છે એવા અમજદભાઈ, હિતેશભાઈ, સતીશભાઈ, મહેન્દ્રભાઈ, તોહિશભાઈ, કનુભાઈ, સાથે યુવા આગેવાન, આ વિસ્તારના જુજારુ સાથી મારા એવા દેવેન્દ્રભાઈ મેળા, અજયભાઈ કટારા, સાથે સરપંચ શ્રી રાજેશભાઈ, સરપંચ શ્રી બંટીભાઈ, કોળી આગેવાન એવા અમારા પપ્પુભાઈ અને મંચસ્થ ઉપસ્થિત નામી અનામી તમામ મારા સાથીઓ, આજની આ ટુર્નામેન્ટમાં જેઓ ભાગ લેવા માટે પધાર્યા છે એવા યુવાન ખેલાડી મિત્રો અને એમને પ્રોત્સાહન પૂરું પાડવા માટે અહીં ઉપસ્થિત થયેલા વડીલો, યુવાનો અને માતા બહેનો, સૌને મારા જોહાર વંદન કરું છું, નમન કરું છું. સાથે સાથે આપણી વચ્ચે મીડિયાના મિત્રો પણ ઉપસ્થિત છે. કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ અધિકારીઓ, એમનો સ્ટાફ પણ ઉપસ્થિત છે. બધા જ માટે આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈશું. સાથીઓ, આજે દેશનો બંધારણ દિવસ પણ છે. ડોક્ટર બાબા સાહેબની આગેવાનીમાં બંધારણ સભા બની અને એ સભામાં જે બંધારણ સમિતિ બની એમણે દેશને બંધારણ આપ્યું અને બંધારણ થકી આજે આખો દેશ ચાલે છે, લોકશાહી થકી આજે આખો દેશ ચાલે છે. ત્યારે આજે અમારા વતી તમામ બધા લોકોને બંધારણ દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. સાથીઓ, બાબા સાહેબના શબ્દો આજે મને યાદ આવે છે. બાબા સાહેબે બંધારણ સુપ્રત કરતી વખતે માન્ય રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ, વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુજી અને તમામ લોકોની વચ્ચે એક વાક્ય કીધું હતું. એમણે જ્યારે કીધું કે બંધારણ લોકશાહી દેશનું આજે ખુલ્લું મૂકીએ છીએ ત્યારે આપણું બંધારણ એ દુનિયાના બંધારણોમાં આગવું સ્થાન ધરાવશે અને આ બંધારણની મૂલ્ય આવનારા દિવસોમાં આખી દુનિયા જોશે. અને ત્યારે બાબા સાહેબનું એક વાક્ય એ જે બોલ્યા હતા એ જે આજે મને યાદ આવે છે. એમણે કીધું હતું, બંધારણ તો ખૂબ સારું, અમે આટલા દિવસોની મહેનતથી બંધારણ સભાએ બનાવ્યું છે, પરંતુ જ્યારે એની અમલવારી કરનારા લોકોની ઈચ્છા હશે, ઈચ્છા શક્તિ હશે તો બંધારણનો અમલ થશે, અને કદાચ જે લોકો સત્તામાં છે એની ઈચ્છા શક્તિ નહીં હશે ત્યારે બંધારણનો ચુસ્તપણે અમલવારી નહીં થશે. અને આજે તમે ને અમે બધા જાણીએ છીએ, બંધારણમાં આર્ટિકલ 371 અનુસૂચિ 6 કહેવામાં આવે છે. આજે અનુસૂચિ 6 આર્ટિકલ 371 આસામ હોય, મિઝોરમ હોય, સિક્કિમ હોય, ત્રિપુરા હોય, નાગાલેન્ડ હોય, મેઘાલય હોય, તમામ રાજ્યોમાં લાગુ છે. છતાં એ રાજ્યોમાં લાગુ છે. બંધારણની કલમ 371A અંતર્ગત નાગાલેન્ડમાં, 371G અંતર્ગત મિઝોરમમાં, 371F અંતર્ગત ત્રિપુરામાં, તમામ જે રાજ્યો છે જ્યાં બંધારણ 6 લાગુ છે ત્યાં સંપૂર્ણ પાવર ત્રિસ્તરીય પંચાયતોને આપવામાં આવ્યું છે. એટલે કે ગ્રામ સભાની સ્વતંત્ર પરવાનગી, ગ્રામ સભાનો સ્વતંત્ર પાવર એ અનુસૂચિ 6માં આપવામાં આવ્યો છે. જિલ્લા પરિષદનો સ્વતંત્ર પાવર એ અનુસૂચિ 6માં એમને આપવામાં આવ્યો છે. ત્યારે ત્યાં જિલ્લા પરિષદ હોય, તાલુકા પરિષદ હોય, ગ્રામ સભા હોય, એમની પરવાનગી વગર કોઈ પણ વ્યક્તિ બહારથી ત્યાં વસવાટ નથી કરી શકતા, બહારનો કોઈ પ્રોજેક્ટ નથી નાખી શકતા, કે કોઈ પણ વ્યક્તિ, ચાહે દેશના વડાપ્રધાન હોય, દેશના રાષ્ટ્રપતિ હોય કે રાજ્યના મુખ્યમંત્રી હોય, કોઈ પણ વ્યક્તિએ ત્યાં સભા કરવી હોય તો અનુસૂચિ 6ની વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગીથી ત્યાં સભાઓ થાય છે. જમીન સંપાદન કરવી હોય ત્યાં પબ્લિક હિયરિંગ થાય છે, ગ્રામ સભાની સંમતિ લેવી પડે છે. એ જ પ્રકારે કોઈ પણ ડેમ આવે, જીઆઈડીસી આવે, જીએમડીસી આવે, એરપોર્ટ આવે, કોરિડોર આવે, નેશનલ હાઈવે આવે કે કોઈ પણ જાતના હાઈ ટેન્શન લાઈનના લાઈનો નીકળતી હોય કે કોઈ પણ જાતનું ખોદાણ થાય, એના માટે અનુસૂચિ 6માં ગ્રામ સભાની પરવાનગી ફરજિયાત છે. ત્યારે સાથીઓ, બંધારણની આર્ટિકલ 244ની પેટા કલમ 313 ક અંતર્ગત પણ ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના 14 જિલ્લાને અનુસૂચિ 5માં સામેલ કરવાની જોગવાઈ આપવામાં આવી છે. તમે જોયું હશે, આઝાદીના 78 વર્ષ પછી પણ એ અનુસૂચિ 5 આપણે ત્યાં લાગુ કરવામાં નથી આવી, માત્ર કાગળ પર છે, બંધારણ પર છે. અનેક વખતે હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટે સરકારોને તાકીદ કરી છે કે અહીં તમે અનુસૂચિ 5 લાગુ કરો. છતાં આ સરકારોએ એ સુપ્રીમ કોર્ટ અને એ હાઈકોર્ટની પણ અવગણના કરી છે. ત્યારે આજે તમે જોયું હશે કે બંધારણ, એ ચાહે અનુસૂચિ 5ની વાત હોય, એ ચાહે 1996ના પેસા એક્ટની વાત હોય, 1983ના 73AA ના કાનૂનની વાત હોય કે બીજી અનામત બાબતોની વાત હોય, આજે આપણા આદિવાસી સમાજમાં એકતા નથી. આપણે બધા પાર્ટીઓમાં વહેંચાયેલા છે, સંગઠનોમાં વહેંચાઈ ગયા છે, આજે આપણે ધર્મ સંપ્રદાયોમાં વહેંચાયેલા છે. આપણામાં એકતા ન હોવાના કારણે સરકાર આજે પણ એ અનુસૂચિ 5 લાગુ નથી કરી શકી. પેસા એક્ટનો ચુસ્તવારે અમલ નથી થતો. 73AA ની જમીનો આજે છીનવાઈ જાય છે. કોઈ પણ પ્રોજેક્ટ આવે છે ત્યારે ગ્રામ સભાની પરવાનગી લેવામાં નથી આવતી. કોઈ વ્યક્તિની જમીન જાય છે એની પરવાનગી લેવામાં નથી આવતી. પબ્લિકની જાહેર હિયરિંગ કરવામાં નથી આવતું અને બારોબાર જમીનો સંપાદન થાય છે. સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓ, કેટલાક અધિકારીઓ પોલીસનો ઉપયોગ કરે છે, સત્તાનો દુરુપયોગ કરે છે. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવે છે અને નેશનલ હાઈવે હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય, કોરિડોર હોય, એરપોર્ટ માટેની જમીનોની વાત હોય, જંગલની જમીનોની વાત હોય, નેશનલ હાઈવેની જમીનોની વાત હોય કે આ વિસ્તારમાં ચાલતી હાઈ ટેન્શન લાઈનો કાઢવાની હોય, નહેર કાઢવાના હોય કે ડેમો બનાવવાના હોય, જ્યારે પણ જમીનોની જ્યારે પણ જરૂર પડી છે ત્યારે આદિવાસી સાથે ન્યાય નથી થયો. આદિવાસી સમાજ પરથી એ જમીન સત્તાનો દુરુપયોગ કરીને ખોચવી લેવામાં આવી છે. ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું, જ્યાં સુધી આપણે નહીં જાગીશું, એક નહીં થઈશું, એક મંચ પર નહીં આવીશું, આવનારા દિવસોમાં પણ આવા અનેક પ્રોજેક્ટોના આવતા આપણી જમીનો જે કંઈ બચી કૂચી છે પણ જતી રહેવાની છે. આજે ઉદ્યોગ જગતની નજર આપણી જળ, જંગલ અને જમીનો પર છે. તમે જોયું હશે, આજે છત્તીસગઢ હોય, આસામ હોય, ઝારખંડ હોય, કોઈ પણ જગ્યાએ જે નક્સલવાદની પ્રવૃત્તિઓ થાય છે, એમાં તમામ આદિવાસી આગેવાનો હોય છે. કોઈને શોખ નથી થતો હાથમાં હથિયાર લેવાની, કોઈને પોતાના પરિવાર ગામથી દૂર થવાની ઈચ્છા નથી રહેતી, કોઈને જંગલમાં ભટકવાની ઈચ્છા નથી રહેતી, પણ પોતાના પૂર્વજોએ આપેલા જળ, જંગલ, જમીનના અધિકારો બચાવવા માટે, પોતાના સામાજિક અધિકારો બચાવવા માટે, સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા લોકો, તમામ દેશના લોકો લડી રહ્યા છે. આજે તમે જુઓ, દેશમાં જેટલી પણ આર્મી છે, બીએસએફ છે, જેટલી પણ ફોર્સ છે, અડધી ફોર્સનો ઉપયોગ એ આપણા આદિવાસી સમાજ સાથે લડવા માટે સરકાર ઉતારી રહી છે. થોડા દિવસ પહેલા પણ છત્તીસગઢમાં કેટલાક આદિવાસી અધિકારો માટે લડનારા લોકોને નક્સલીઓ બતાવીને એમના પર એન્કાઉન્ટરો થયા છે, એમને ઠાર મારવામાં આવેલા છે. એમનો ઇતિહાસ જોશો, એમના દાદા પરદાદાઓ ત્યાંના જ્યાં પૂર્વજો એ ત્યાંના મૂળ માલિકો હતા, એમના જમીનોના રક્ષણ માટે જ્યારે અદાણી અંબાણીના પ્રોજેક્ટોને રોકવા માટે એ લોકો સરકાર સામે અવાજ ઉઠાવે, ઉદ્યોગપતિઓ સામે અવાજ ઉઠાવે, કોર્પોરેટરો સામે અવાજ ઉઠાવે, ત્યારે એમની સામે નક્સલીઓનો સિમ્બોલ લગાડે, એમની સાથે આ અત્યાચારો થાય છે. ત્યારે આ બંધારણ દિવસની વધારે વાતો નથી કરતો, પણ આજે બંધારણનો અમલ કરનારા લોકો પર જેમની ઈચ્છા શક્તિ નથી અને આજે આપણો બંધારણનો અમલ નથી થયો અને આજે આપણા અનેક સમસ્યાઓથી આપણે આગળ વધી રહ્યા છે, અનેક ઘર્ષણો થાય છે, આપણી જમીનો આજે છીનવાઈ રહી છે. ત્યારે આજના બંધારણ દિવસની આપણે બધાએ આવનારા દિવસોમાં જાગૃત થવું પડશે, બંધારણ જાણવું પડશે, એમાં મળેલા પ્રાવધાનો જોવા પડશે, જાણવા પડશે, આપણામાં જાગૃતતા લાવવી પડશે, એકતા લાવવી પડશે. આપણી પરંપરાઓ, આપણી અસ્મિતાઓ, આપણી સંસ્કૃતિનો બચાવ કરવા માટે આપણે બધાએ જોવું પડશે. સાથે આજનો કાર્યક્રમ એ ક્રિકેટના ટુર્નામેન્ટના ઉદ્ઘાટનનો કાર્યક્રમમાં મને આમંત્રિત કર્યા છે. ત્યારે સાથીઓ, ત્યારે